અયોધ્યામાં રામ મંદિરની આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે આ પાવન અવસરે બારડોલીના પૌરાણિક રામજી મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે આજરોજ નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરે બારડોલીના પૌરાણિક શ્રી રામજી મંદિર ખાતે શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું વહેલી સવારથી જ મંદિર પરિસરમાં પૂજા પાઠ તેમજ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા અને મહાઆરતીનો લ્હાવો લઈ ધન્યતા અનુભવી હતી અને આખું મંદિર પરિસર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું કીનભાઈ પટેલ શ્રી રામજી મંદિર બારડોલી શ્રી આજે અયોધ્યા મુકામે જે રામલલાશ્રીની રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાર ને પાર્ટિસિપેટ થયો એની અંદર બારડોલી રામજી મંદિર તરફથી મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું તે પહેલા ભજન કાર્યક્રમ હતો વલસાડ ગામ મુકામેથી પદયાત્રાથી ઘણા ભાવિ ભક્તો અહીંયા પદયાત્રા કરીને આવી પહોંચ્યા હતા અને ખૂબ સુંદર માહોલ ની અંદર મહાઆરતીનું આયોજન થયેલ છે ખૂબ આનંદ ઉત્સવનો દિવસ છે આજે દિવાળી જેવો માહોલ છે અને શ્રી રામજી મંડળ ટ્રસ્ટ દ્વારા આજે ભજન મંડળની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને મહાઆરતી પણ આયોજન કરવામાં આવ્યું હતું સેમ આજે સાંજે પણ આજે મહાઆરતીનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે અને પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિથમ મહોત્સવ નિમિત્તે બારડોલી આખા નગરની અંદર ખૂબ જ ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે અને જય જય રામના નારા સાથે આજે ખૂબ અદભુત રેલી પણ કરવામાં આવશે અને રામ મંદિરની અહીંયા આગળ પતંગણની અંદર અને રેલીઓનું સમાપન થશે બોલો જય શિયા રામ રામ મંદિરની પ્રતિષ્ઠા જઈ રહી છે રામ મંદિર આ રામજી પરિવાર આવી રહ્યા છે કેવો રહી છે ખૂબ આનંદ ઉત્સાહનો છે રામ લલ્લાલનો આજે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે આખા દેશમાં તો શું પણ આખા દુનિયાની અંદર ખૂબ આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર આજે રામધૂન લાગી છે રામ ભજન મંડળ ચાલુ થયા છે મહાઆરતીનું આયોજન થઈ રહ્યું છે ગામે ગામથી આ રામજી મંડળની અંદર રેડી આકારે રામધૂન પદયાત્રા પણ આવી રહી છે એનો આનંદ છે આજે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી